હેલો ગાય, તો આપણી ગાડી હવે ખાલી થઈ ગઈ અંકલેશ્વર ને વડોદરા. એટલે અંકલેશ્વર ભલે હું ને કૈલાભાઈ, હવે કૈલાભાઈ વાળી ગાડી છે. હવે અહીંથી આપણે જવાનું છે નડિયાદ. કૈલાભાઈને કીધું કે હાલો ભાઈ, કાચ બાચ સાફ કરી નાખો, કેમ કે એ ભાઈ સાઈડનો ડ્રાઈવર છે એટલે બધી કરવું પડે. હું કામ કરવું પડે. પેલી ગાડી હોય ભાઈ, ગાડી પેલી ભાઈની હોય, કેમ કે હાલ ભાઈ સાફ કરી નાખ એટલે સાફ કરવા પડે એને. જો કરવા માંડ્યો ને સાફ નિરાય આમ આખી ગાડી સ્કીન કરી દે અમારો ભાઈ કૈલો, સાફ કરી દે આખું બધી. મારા કલેજા એ ભાઈને બર પડતી હતી તડીકાનું પણ તો આપણે દેખાતું નહોતું એટલે ભાઈને કરવું પડે બધી સાફ. હવે કાસું બાસું સાફ થઈ ગયા, ભાડું ભાડું બધી આવી ગયું ને અમે નીકળી ગયા. હવે નડિયાદ જઈએ ભરવા નયનભાઈનું બકાલું આપણે. નયનભાઈ ચોરવાડ આપણે આખતા હતા. અરે માન માન ખાલી થયો ગાડી ભાઈ. અમારે મને ગાડી જ ખાલી નહીં થઈ. ગાડી જો ખાલી ન થઈ હોત ને તો હલોડે થઈ ગયા તમારે બેનું તો, કેમ કે ભાડું બંધવી લીધું હતું નયનભાઈનું ને હવે પાછી જો આમાં ટ્રાફિક નડી ને આમ મોડું થઈ ગયું. એટલે મોડું એટલે ગાડી ચાર વાગે પોતાડી દેવાની, ચાર વાગે પહોંચી ગયા, કેમ કે બે વાગે નીકળી ગયા હતા. એટલે ચાર વાગે ગાડી આમ ગમે એમ કરીને પોતાડી જ દઈએ, કેમ કે બે કલાક છે. બે કલાકમાં તો ભાઈ બસો કિલોમીટર કાપી નાખીએ અમે. તો એક એક કિલોમીટર ભાઈ પચાસ સાઠ કિલોમીટરમાં કાં હોય જાય આપણે, હે સાઠ ઇંતેર થઈ જાય એમ તો, પચાસ સાઠ નહીં. હા જો આપણે ટ્રાફિક ટ્રાફિક જ નડે. વડોદરાની અંદર છે અત્યારે અમે, હજી તો બારોબાર નીકળ્યા નહીં. હજી બારોબાર નીકળશું એટલે એમાં પુલ હોય ટ્રાફિક નડશે. એટલે કલાક તો સાઈડમાં આની જ કાઢી નાખવાની ભાઈ આપણે, બીજું કંઈ નંબરે. એટલે ટ્રાફિકમાંથી આમાંથી નીકળ્યા હજી. અરે માન માન મારા કલેજા નીકળ્યા જઈએ ભાઈ ગયા. હવે છોડી દીધું આપણે. હવે ડાયરેક્ટ વડોદરા સિવાય ક્યાંય રોકવી નથી. આજ રહ્યા મામા હો ને બસો વાળા, હો લાવો કે બસો લાવો, બસ એ જ દેખાય, બીજું કંઈ દેખાય નહીં મારા કલેજાવને. આ જો હવે બારોબાર નીકળી ગયા આપણે વડોદરાની. આપણે છોડી દીધી પાંસઠ ઇંતેર પાંસઠ ઇંતેર જતા હોય, શું કરે બીજું આમાં. ઘૂંટડા ને ઘૂંટડા ડીઝલ પીતા હોય. આપણે કૈલાભાઈ સાઈડમાં બેઠા હોય, એમ કે સાઈડમાં જ બેસવાનું કામ લીધું, બીજું કંઈ કામ જ નથી લીધું. પેટમાં દુખે હતી મારા કલેજા. હવે આપણે શું કહીએ કે ક્યાં પહોંચ્યા હોય તો આપણી નહીં ખબર, કેળા ઉપર છે હજી તો. વડોદરાને બારોબાર નથી નીકળ્યા એ ખબર છે. એટલે વડોદરાને આમ બરોબર સિટીને બરોબર નીકળી ગયા, પણ વડોદરાને બાયપાસ છે આ. ક્યાં બોલે. પછી જ્યાં કૈલાભાઈને પાણીની તહેલ લાગી હતી, પાણીની બોટલ લેવા ગયો આપણા એના હાટું. પાણીની બોટલ પીને જો માર્કેટ યાર્ડ આવી ગયો ભાઈ. દેખાય તમને ઝીણું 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 દેખાય, મને દેખાય છે. આપણી નજરે જેવી છે કાતિલ જો દેખાય. માર્કેટ યાર્ડ છે, આપણે અંદરથી ત્યાંથી ભરવાનું છે. હે મારા કલે જાઓ ત્યાંથી ભરને કાંઈ રે.
क्या भरने का है मालूम ना? बकाला नयन भाई का। अरे अरे मंडी मंडी बोलते हैं इसको, मंडी। मंडी का माल भरना पड़ेगा तो मेरी जान गाड़ी तो भगेना पड़ेगा ना। મંડીનો માલ ભર્યો એટલે ગાડી હોય હોત કરવી પડે મારા કલેજા. જીગરું હાથમાં રાખવું પડે, ઇન્નમ નો ભેગું થાય ભાઈ, ઇન્નમ ભેગું થોડુંક થાય. મંડીનો માલ ભરીએ તો મંડીનો માલ ભરના है તો ગાડી તો ભગાના પડેગા ના મેરી જાન. હવે જો આપણે માર્કેટ યાર્ડની અંદર કરી ગયા, હવે તો કંઈ ભરાય. એ ભાઈ આઠ નંબરમાં આવવાનું કીધું તો આપણે આઠ નંબરમાં રાખી દીધી. આઠ નંબર આગળ છે સેજ રાખીને બેઠા. અરે ભાઈ છે ચાર વાગ્યાની વાત, રાણ છ વાગ્યા તો હજી ગાડી નથી ભરી દીધી. અમારા હવે કે વહેલા આવો વહેલા આવો હુવાય ભાઈ ભાઈ કહિલા ભાઈ આપણે પાછો સોફો નથી બનાવી ગયા. અરે ભાઈ ડોકી બોકીને બધી દુખવા મીડી મારા કલે જાવ. ચાર વાગ્યાની વાત છે, ત્રણ વાગ્યા છ, બે કલાક આમને આમ ડોકી રાખીને હું તા કેમ થયું અમારે કૈલા ભાઈને તો આ સડી ગઈ ને તો કામ હોય ઉજાગરો કરીને મને તો આખું તો ખરી લાલ છોર આપણી તો હજી હાંકવી જ પડશે. કૈલો હાકે તો અહીંયા હાસો, અને આપણે તો ખેંચવી જ પડશે, બીજું શું કરે. બધી માથે આપણે લીધું નયનભાઈનું, આપણે બંધું એટલે આપણે ગાડી પોતાડી દેવી પડે નયનભાઈને, બાકી ગોદાવી નાખે. પછી એની ચાર વાગે તો પોતાવી જ પડે, કેમ કે ચાર વાગ્યાની માર્કેટ ચાલુ થઈ જાય નયનભાઈની. મારા કલે જાઓ, બીજું શું કરે આમાં ભાઈ. જો આ પહેલાં તો ભરતા હોય ટમેટા જ આપણે તો પહેલાં ટમેટા જો આ તો જો એટલે બગડી ગયેલ, બે કેરેટ બગડી ગયેલ નીકળ્યા ચૌદ કેરેટમાંથી. આ કેમ કે દેશી હોય ને એટલે બગડે.
આપણા રાજુભાઈ ભેગા થઈ ગયા આપણે આ કૃપાવાળા નડિયાદ ક્યાંનું રાજકોટનું ખરી રાજકોટથી કેનું બગલ જલારામ.
તો આ રાજુભાઈ આપણે ભેગા થઈ ગયા હતા, આ એક રૂપાવાળા ભાઈ નડિયાદ ભરીને આવ્યા હતા. નડિયાદ બકાલું ભરીને જાય રાજકોટનું રાજુભાઈ હો. આપણી ગાડી જ્યાં ભરાઈ ગઈ, ટમેટા ભરાઈ ગયા, બીજું વટાણા ભરાઈ ગયા હતા. નાયક ધારો રખડે જ રખડે ભાઈ, એને કંઈક સમજાવો, હાંકવી ના કંઈ કરવું નહીં, છેડને બેઠું બેઠું તોય રખડવું જ. ગોદા મારે મારો હોહરો મારો કલેજો જો હેલો ગાય પેસો કરે. અરે ગાયજી રેખડો જ રેખડો, કંઈ કુડીના કામનો નથી, નથી ગાડી હાંકતો ને જો ખાવું જ ખાવું કરે. ભૂખડ કાસા ટમેટા ખાઈ ગયો, કેટલા ગાજર ખાઈ ગયો, કિલો બે કિલો તો ખાઈ ગયો. જો આપણી પાસે રાજસ્થાનની મંડી હો ભાઈ, જોઈ લો ખાલી પારે પારો મારા કલેજા મારો ભાઈ. રાજસ્થાન રાજસ્થાન ઉડે તો જા. હજુ તો ખરી આ ભાઈની ગાડી કેમ ભરી જો, આપણી તો કામ નાની બસું લાગે. હા એ રાજસ્થાનના ડ્રાઈવર આપણે કઈલો ભાઈ કે લાઈ નહીં કે આ કિલો તો આપણે થોડાક ના પાડીએ. ચલા ચલા ઉડે તો જા. છોડી દીધો કઈ લેન મેં ભાઈ પાછી ગાડી. હવે તો ભાઈ ઉડે તો જા આમાં. હવે ડાયરેક્ટ જવાનું છે ચોટીલા, ચોટીલાથી જસદણ, જસદણ ભરને કા અધરા માલ, અડધો માલ ભરવાનો છે હજી આપણે. બીજું ના અહીં સાઈડમાં રાખીને ચા પી લઈએ.
પેલા પછી કૈલાભાઈ કે જવા દઈએ.
આપણે અભી મુલાકાત હોएगी नडियाद, नडियाद से निकल गए हैं।
હવે કૈલો ભાઈ આપતો તો જ આપ બીજું શું કરે. આગળ જતા હતા મેરો આવી ગયો. મેરામાં ફરવું તો નથી આપણે, ખાલી વીડિયો ઉતાર લે. રોડને કાંઠે મેરો હતો ને ધીમા કામ કરે, બીજું ફરાય નહીં. આપણે ફરવા જઈએ તો આપણે ફરી જઈએ ને એને ભાઈ આપણે ફેરવી દઈએ, એટલે આપણે ફરવું નથી. આપણે ખાલી જોવું. આપણે શીરો હોય શીરો હોય કે સારું કે મને એમનું છોકરીનું નામ નથી આવડતું ભાઈ. હવે ત્યાં મેરો હતો તો મેરો વીડિયો ઉતારી લીધો ને આપણે છોડી દીધી પાછું.
આપણે હવે હોઈ જાય. કૈલાભાઈ હાકે, બાકી કૈલાભાઈ આગળ આમ ત્યાં ઉઠાડે ચોટીલા પોતાને હાકે હાકે કરશે, ના કરતા આપણે હોઈ જાવ.
મેં ના અટાણ આપણો વારો આવી ગયો ને, અટાણ હાંકવાનો આપણો વારો આવી ગયો. વિંચોતેર વિંચોતેર જાય, કેમ કે ભાઈ મોડું થઈ ગયું, ટ્રાફિક નડી ગઈ ને એમાં એટલે. હે હા હા, કઈલો ભાઈ સાઈડમાં બેઠો, આપણે હાકીએ. કઈલો સાઈડમાં બેઠો, આપણે હાકીએ.
આપણે હાકે.
આપણે લગ્ન પ્રસંગ હોય તો નયનભાઈ ત્યાંથી જથ્થાબંધ બકાલું મળે. ના નંબર આપણે તમારે મારો કોન્ટેક્ટ કરી નંબર મળી જાય નયનભાઈને. અને મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ અને નયનભાઈનો મુલાકાત લઈ જાઓ કંઈક મારા.